એટલે કે સામણા જે બિલ તે જેઓ બાડમેર જિલ્લાના વતની છે તેઓ ઘણા લાંબા સમયથી તેમની પાસે ભાગ્યા તરીકે વર્ક કરતા હતા તેઓ દ્વારા તેમની હત્યા કરવામાં આવેલી છે ત્યારબાદ પોલીસે અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આજે વહેલી સવારે જ જે આરોપી છે તેને પણ હસ્તગત કરી લીધો છે અને હાલમાં તેની કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને આગળના રિમાન્ડ માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે સાહેબ શું કારણ હતું મર્ડરનું મર્ડરનું જે કારણ હાલમાં જાણવા મળ્યું છે પ્રાથમિક રીતે ઇન્ટ્રોગેશનમાં તે જે મરનાર છે તે વ્યક્તિના તેમની પત્ની સાથેના આના સંબંધો અને ઘણા સમયથી આ હોવાની સાથે સાથે એના જે પાંચ બાળકો છે તેને પણ આ ભાગ્યથી દૂર કરી અને તેમને મળવા દેવામાં આવતા ના હતા તપાસનો એક બીજો આરોપી જી નહીં તપાસની અંદર હાલની અંદર એક જ આરોપી